મૂળ ભાંગી જાય કા ભાઈ?
હા.
એવો કપા થઈ ગયો.
હા, બગડી ગયો.
હાવે હાવ કપા બગડી ગયો છે, કારણ કે છે ને વીણવાનું મન જ નહીં થતું. ઢીંગલીને લઈ જાવી છે દવાખાને. દવાખાને કા ઢીંગુ? ભાઈએ પેંડા મેક લેવા છે. જો દેવકીના પેંડા છે ભાઈ. આ ઢીંગુ તાવ ઉતરી ગયો.
થોડીક થોડીક ગરમ હે.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે ભાઈ છે ને એક જગ્યાએ જવાનું હતું અમારે મોળા કામમાં, તો સવારમાં છે ને વહેલા ઊભો કર્યો ને આજ ખબર પડી કે ભાઈ અત્યારે છે ને સવારમાં છે ને ટાઈટ પડવા મળે, રાતની ટાઈટ વાવા મળે છે ને સવારમાં ટાઈટ પડવા મળી છે. એટલે છે ને ટાઈટના થતા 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 ને વી ગયા, કારણ કે જવાનું હતું બાજુના ગામમાં, ખખરાનું કામ હતું. એટલે હું, મારા બા ને મારા બપ્પા ત્રણ ગયેલા હતા. તો મારા બાને એને પાછો બીજે ઠેકાણે અમારા કુટુંબમાં દાડો હતો, એ ના મેકીને હું ડાયરેક્ટ ઘેરે વી આવ્યો. તમારે ઘેરે છે ને તો આવડા બધા છે ને હોતા. હા, તારે જલુભાઈ તમે શું કરો ભાઈ? દીદીને રમાડે. એ કોની દીદી છે? જલુની દીદીને રમાડે જલુ. અને અમે છે ને હું નાલી આવ્યો કે તા તો હે આ આ આ ઊંઘમાં લી ઊભી ન આવે હો, ઊંઘમાં લી. મેં અહીંયા આવીને પછી જગાડી, મેં કીધું ઊભી થા. કેટલા વાગી ગયા?
મને નહીં ખબર.
એ કેટલા વાગે ઊભી છે ખબર છે? એ 10 વાગે ઊભી છે. અત્યારે કેટલા વાગી ગયા છે? 10, 10:30 ઊભી છે. અમે 10:30 તો હું આવ્યો.
તે પણ આ અડધી રાત લગીન જાગવાનું હોય.
હા, રાતનું ભાઈ છે ને 2 થી 3 વાર છે ને એનું પેટ ભરાવાનું હોય, એટલા માટે છે ને એ રાતની એની ઊંઘ પૂરી ન થાય, એટલે છે ને સવારમાં મોડા લગ્ન ઊભી થાય, મોડા લગ્ન હોઈ રહી કા.
તો હું જ પડે ને પછી આ અડધી અડધી રાત લગીન તો જાગી.
હા, અડધી અડધી રાત લગ્ન જાગે. ને અમારે જલ્લુભાઈ ને અમારી દીદીને છે ને રમાડવાનો બહુ શોખ, પણ એ પાછો છે ને આમ આમ મોઢું મોઢું દબે કે મોઢું બોઢું દબ્યું હોય ને તો પછી છે કે આમ કરીને આમ થાય, આમ થાય કા મારે પેટ બોલી ગયો કેમ બોલી.
બે એમ નહીં રમાડે પણ રમાડે.
એ ભાઈને છે ને શોખ બહુ રમાડવાનો, પણ એ ભાઈને છે ને આમ ઉપાડીને હે કે આમ મોઢું ફેરવી નાખે, આમ મોઢું કરીને આમ કરી નાખે, એટલે છે ને એને કે નહીં ને તો એ પાછું ફદેડી નાખે.
પણ આમ જો
હા, તો
એમ નહીં કરતો હવે. હવે તો છે આમ કરી નાખે આમ તો એ એટલું એવું એને શું વાર લાગે.
હા, એમ એને ભાઈને અમારે છે ને દીકરાનો શોખ બહુ છે. કાં દીદી તારી છે? કાં
ખોળામાં દે તો રમાડાય ને.
તારી છે કે તારી દીદી છે? કોની દીદી છે?
આમ જો
સમજો કેમ કે તારી છે હો, તું તો તારી દીદી છે હો. હા, સહેલું એમ તો છે ને અમારા ભાઈ ડાયો છે ને અત્યારે છે ને નેવરા થઈ ગયા છે ઈ. તો હું એકલો જાઉં છું કપાવીમાં. બાકી કુરજીભાઈને આજ છે ને શનિવાર છે ને, એટલે કુરજીભાઈ વહેલા ભી આવવાના છે. તો પછી કુરજીભાઈ આવી જાય, મારા બા મારા બપ્પાની બધા આવી જાય, તો બધા કપાવીમાં જાય. બાકી હું અત્યારે છે ને એકાદો સાહ નીકળે તો કાઢશું, અગર બાકી વી આવીશું. આવડાને તો કંઈ કહેવાય છે નહીં, તમે હાલો એમ.
અમે તો નહીં આટો મારવા આવશું.
હા, આટા મારો આવીશું. તારે આવવાની? જો આને તો આવવાનું હોય. ફેમિલી તો અત્યારે છે ને કપાવીનું આવી ગયા છે ને અત્યારે છે ને ભાઈ મારા બા ને કુરજીભાઈ ની બધાય આવી ગયા છે. તો અમારા કુરજીભાઈ ને એવા એ વીણમાં મળ્યા, અને મારા બા આવી ગયા. કા બા?
હવે અમારે અડધો દી પડ્યો આખો.
હા, એવો તો રે ભાઈ ને આ છે ને કપા આપણે હમું જોઈએ ને તો મોઢ ભાંગી જાય કા ભાઈ?
હા, હા, બગડી ગયો.
એવો કપા થઈ ગયો. હાવે હાવ કપા બગડી ગયો છે, કારણ કે છે ને વીણવાનું મન જ નહીં થતું, કારણ કે આમાં છે ને સારું કંઈ રૂ જ નહીં. આવું છે, આવું ને આવું થઈ ગયું, આવું ને આવું થઈ ગયું ભાઈ.
કોકે 600 રૂપિયા ભાવ આવે હું વીણવું એમાં.
શું કહો બા?
કોકે એમ કેતું હતું કે 600 રૂપિયા ભાવ આવે.
600 રૂપિયા ભાવ આવે. હવે ભાઈ 600 રૂપિયા આની કરતા દાડીએ જવું સારું. 600 રૂપિયા કપા વીણી તો આનો 600 રૂપિયા ભાવ આવે, તો દાડીએ ગયા હોય તો તે ભાઈ 300-400 રૂપિયા દાડી તો આવે. ને આમાં છે ને બે દી એક મણ કપા એક માણા વીણી એકે એવો કપા છે. એટલે તમે વિચાર કરો. ને અત્યારે છે ને અહીંયા વાયલોના વેલા ભાઈ છે ને મસ્તીના જામી ગયા છે. ઓલા પણ છે ત્યાં પગ્યો, ઓલા પણ ત્યાં પગ્યો, ને ઓલો આપણું ઢાળિયું છે ને એની માથે ઓલા પણ વેલા દેખાય છે રાખી. એટલે વાયલો છે ને ધોમ પડવાની હતી, પણ વરસાદના કારણે છે ને મોડો થઈ ગયો છે. હવે પડશે, પણ હવે છે ને 15-20 નંબરની વાર લાગશે. હજી છે ને આમાં ફૂલડાઈ નહીં આવ્યા, ફૂલડા આવી જાત પણ વરસાદ ન આવ્યો જ ને તો. બાકી હવે છે ને 15-20 મિનિટની અંદર પાછી વાયલો ચાલુ થઈ જાય. હા બા?
હા, થાય તે
હા,
ખોટિયા ગળી રહ્યા હતા, પૂરી થઈ જાય.
ને એમાં ભાઈ જો માલ ઢોર કંઈક આવી જાય ને તો બધું વાયલોનું પૂરું થઈ જાય. ઓલા હે ને કેટલા વાંહી રહી ગયા બધું. બાકી છે ને હારે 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 લઈ ગયો લઈ ગયો. કુરજીભાઈ આગળ છે, ઈથી વાંહી છે ને મારા બા છે ઠેક ઓલા પણ ઠેક છે જેવો તેવો એટલે ના ધરાતી એડા છે ને એટલા એટલા વાંહી રહી ગયેલા છે. ને હું ત્યાં પગી ગયો, આગળ હેઠે નીકળી ગયો. હા, કપા ઠેલેમ કેટલો છે એટલે કહી દે, એટલો કપા છે. આવો હે અમારે કપા. ને આવી રીતનું છે ને બધું થઈ ગયું ભાઈ. આમ કરીને આમ કરીને બધું હારે વી આવે. તો બધું હારે વી આવે ને તે નીકળ્યું ઉખડવામાં જ છે. આ બધું હારે હારે વી આવે, કાઢવામાં ને કાઢવામાં છે ને કંટાળો ચડે ને કપા પાછો ભેગો થાય નહીં, એટલો ભેગો છે. બાકી આમ કેમ લાગે કપા એવું છે. તો ફટાફટ છે ને આપણે હાર કાઢી નાખીએ, પછી મારે જવું છે ઘેરે. ને આવડા છે ને એ બધા કપા વીણી છે. ચલો ચલો ભેગા.
હા, થઈ ગયા. હા, તો રાવ અમે શાક કાઢતા.
અમે તો ભાઈ શાક કાઢી નાખો. હું હારું હું હારું કેમ
હમ.
આવડા છે ને હારો હારે જ બધા સીડ્યા, પણ કોને ખબર વસાળા આળા કરી જાય, કંઈ હેળ ન હોય. ઈડા છે ને વાહે રહી ગયા. ને હજી તો ઓલા ભાઈ તો ના પગી ગયેલા છે, મારા બા તો અહીંયા છે. રાતી બહુ વાળા કરી ગયા, બહુ
તમારે અડધા ઝીંડવા થઈ ગયા, અમારે ઝીંડવું એક કીધું ને શાક કીધું પણ
બધું પાકી ગયું.
એવું થઈ ગયું. કાંઈ નહીં ભાઈ, ધીમે ધીમે છે ને આપણે વીણા કરશું, એમાં બળતરા ન કરવાની બા. કોઈ જ નાચ છે ને ઢીંગુબેનને છે ને ખોયામાં હુઈ રહેવાય, ખોયામાં કા નહીં તો હે
કવરાવતી હતી તો હું બહુ રોતી હતી.
હા રોતી એટલે છે ને એમાં ઢીંગુબેન આજ ખોયામાં વારો આવી ગયો. ઢીંગુબેન એમાં રોતા ખોયામાં હે ને ઢીંગુબેન અમારે હે ને બરોબર દેખાતા નહીં, ઈવડા હે એમાં ઢીંગુબેન નનકા એવા કા.
હા, પણ અડધી કલાક હિસકો નાખાવ્યા.
હા હા ફેમિલી, તો અત્યારે છે ને જાવું છે આપણે ઢીંગુબેનને છે ને જરીકમથી છે ને ધગલી આવી જાય કાયમી કાયમી કા, એટલા માટે છે ને અમારે ઢીંગલીને લઈ જવી છે દવાખાને.
તેવા હોતી.
દવાખાને કા ઢીંગુ? અમારે ઢીંગુબેન છે ને દિવસનો કે રાતનો ક્યારો ક્યારો છે ને તાવ આવી જાય છે, ઝીણો ઝીણો તાવ આવી જાય ને તાવના ટીપા આપેલા છે આપણે સદભાવનાની અંદરની, પણ એ ટીપા પાઈ તો તાવ ઉતરતો નથી. એટલા માટે હું કહું પાછા દેખાડી આવીએ ને બીજા ટીપા આપે તો એમાં ઢીંગુબેનને તાવ ન આવે. કા ઢીંગુ? તો જવાનું હે કા?
હા જઈ
જવું ને? જવું છે?
જાવ આ રોવે.
જો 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 ઢીંગુબેન અમારે છે ને રોવે છે. આ દવા છે ને પાછી આપી દીધી છે, તાવની દવા. એમાં ઢીંગુબેનને છે ને ભાઈ હવે તાવ નહીં આવે, દવા આપી દીધી છે. બબે ટીપા પાવાના કીધા છે, પાંચ પાંચ ટીપા, બબે ટીપાની. ને અત્યારે છે ને આમાં ઢીંગુબેનને છે ને તાવ આવી જાય છે ને એટલા માટે બનાવે છે અમારે દાળ ભાત. તો આ છે ને શું ગોતે અત્યારે?
દાળ ગોતી સડી ગઈ.
જો ભાઈ દાળ, ઘરની દાળ હો, ઘરની છે કે?
હા
ઘરની વાડીની. અમારે ને ઘણી ખરી વસ્તુ છે ને ભાઈ ઘેરે પાકી, એટલે છે ને ઘરનું કહીએ અમે. બાકી વેસા તો લેવા જાવ ને તો એ જ વસ્તુ હોય, પણ આ ઘેરે પાકેલું હોય આપણે ઘરની વાડીની અંદર, એટલે છે ને ઘરનું કહીએ. તો હવે આને છે ને સાફ સફાઈ કરવી પડશે દાળની.
આવી આખી હોય તો કાઢી નાખ.
આખી આખી હોય ને એ વીણી લેવાની. બાકી અત્યારે છે ને ભાઈ 5 વાગ્યા છે, તો ઘડીક વાર છે ને જાઓ કપા વીણામાં. ફેમિલી, તો આપણે છે ને કપા વીણવા ગયેલા હતા, કપા વીણીને આપણે આવી ગયા ઘેરે. ને અત્યારે છે ને ભાઈ ઘેરે આવ્યા ને તમારે છે ને ભાઈની કપામાં ગયેલા છે ને તો નાલી છે ને ભાઈએ પેંડા મેક લેવા છે. તો જો દેવકીના પેંડા છે ભાઈ આ, કારણ કે છે ને અમારે બધા કપા વીણવા જાય ને તો બધા છે ને વોટ કરતા હોય દેવકી, એટલે જલુભાઈની હાટું છે ને ભાઈ એને બાપા પેંડા મેક લેવા. જલુભાઈ તો એ જલુભાઈ અમને પાછા નહીં દે, અમને નહીં દે કા. એ એકલો એકલો છે ને ભાઈ કાયમી ખાય, એક પેંડો કાયમી ખાય કા. હા એ ભાઈ ખાય. અમારે ને ભાઈ દેવકી ગમે ટુકડી બુકડી ગમે ગીલ હોય ને એટલે દેવકી હે ને ઊભા રહે ને પેંડા લે. એટલે હે ને એક ભાઈ આવતા હકે તેને છે ને આ ભાઈને કીધું તે મેકલાવ્યા એટલા પેંડા કાં ભાઈ, આ ભાઈ હાટું પૈસા લે. ફેમિલી, તો મસ્ત મજાનું છે ને ભાઈ ભોજન લઈ લીધું છે. અત્યારે બનેલા હતા ભાઈ દાળ ભાત બનેલા હતા, ભીંડાનું શાક બનેલું હતું, પછી આમાં છે ભીંડાનું શાક, આ કોરું છે, પછી ઘીહોડાનું શાક, બધા છે ને જમી લીધું કા.
હા જમી લીધું.
હૈયા જ નહીં રહ્યું કા.
ભૂલાઈ ગયું, કારણ કે ભાઈ ભૂલાઈ ગયું ને. અત્યારે છે ને હવે ભાઈ ટાઈટ વળવા મીડી છે ને, તો આપણને અત્યારે છે ને એમ થાય કે ભાઈ સુલો પકડી લેવો છે. તો અમારે છે ને સિસ્ટમ કેવી ખબર છે? જો ભાઈ સુલો પકડી લેવાનો. અમે નનકા નનકા હતા ને તેથી કેમ કરતા, ઝી પેલા છે ને ઊભો થાય ને વહેલા એ અહીંયા સુલાન પાડમાં બેહી રહે, એને બેહવાનું, સા નૈયા નૈયા પીવાનું, એ સુલાન પાડમાં પાડમાં બેઠા બેઠા ને કપ્પામાં જેલા હોય ને એના તે હમે છે ને જગ્યા રાખેલી હોય તો એને પડખે બેસી દેવાનું. તો ઝી મોડો ઊભો થાય ને એને પછી શેટું બેહવાનું, એવો નિયમ હોય કાબા.
હું તો ભાઈ બે વાર કપા જે તાજા તાજા જમણ.
હા, ને અત્યારે છે ને આ સુલો ભાઈ છે ને બહુ વાલો લાગે. ઢીંગું તાવ ઉતરી ગયો.
થોડીક થોડીક ગરમ હે.
હે, હઈ ધગે છે. આમાં ઢીંગું તાવ આવી ગયેલો છે, હઈ ધગે છે તો થોડી થોડી ગરમ છે. બાકી ઉતરી તો ગયો ને? ઉતરી ગયો?
ઉતરી તો ગયો, પછી સાંજે ખબર પડે મોડેથી.
હે, મોડી ખબર પડે, કારણ કે આને છે ને આમાં ટીપા પાયા છે ઢીંગુને. ના ના, હા ઉતરી ગયો. આમ જોવો તો બા.
જરાક હતું થકતું હતું માથું, બે નહોતું.
હે,
માથું થોડુંક થકતું હતું.
હજી એવું જ થઈ ગયું.
હજી જેવું તેવું ધગે છે.
હું નથી તેવા કહેતી.
હજી ધગે છે બા.
એ એકદમ ન ઉતરતો.
બાકી પેલા તો છે ને આખી ધગી હતી, પણ હવે છે ને ખાલી માથું ધગે છે, બાકી આખી ટાઢી બોટ રહી છે.
હલો.
બાકી બીજો કઈ વાંધો નહીં. બાકી અત્યારે છે ને મસ્ત છે ને હુઈ ગઈ છે, તો આગળ જગાડી એક ભૂખા પેટના ટીપા પાવાના છે, એ ટીપા પાઈ દઈ, બાકી પછી બીજા ટીપા પાવાના. હા ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.